dahod જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ મળી કુલ 13 ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા 7,03,144ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી Dahod Local Crime Branch Police. LCB ટીમને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માતવા ગામ બાજુથી કેટલાક ઇસમો બહારથી લાવેલ મુદ્દામાલનો ભાગ પાડવા માટે રોજમ જંગલમાં બનાવેલ ઓરડીમાં ભેગા થયેલા છે. તે બાતમીના આધારે તપાસ કરી ત્રણ ઈસમોને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા સહિત ઝડપી પાડ્યા, જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા બાબતે તથા તેઓની હાજરી બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપવામાં નહીં આવ્યા, જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા કોઈ ચોરી કરી કે છળકપટથી લાવેલા હોવાય જણાઈ આવેલ હોય, જેથી ત્રણેય ઈસમો પાસેથી મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Dahod જિલ્લા એલસીબીની ટીમ, જેને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવેલી છે, આ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને અગાઉ બનેલા ગુનાઓનું ટેકનિકલ એનાલિસિસ કરતા, જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ જણાઈ આવતા, આ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે 13 જેટલી ઘરફોડ ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને 7 લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ જોઈએ તો મનુ મડિયા પલાસ, જે માતવાનો રહેવાસી છે, રમસુ કાળિયા એ પણ માતવાનો છે અને કેશુ ધના એ વજેલાવ ગામનો રહેવાસી છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી, એ દરમિયાન જે ઘરફોડ ચોરી થઈ હતી એ ઘરફોડ ચોરી, લીમખેડાની બીજી એક ઘરફોડ ચોરી, પંચમહાલ જિલ્લાની ત્રણ ઘરફોડ ચોરી, દાહોદ રૂરલ, રણધીકપુર, દેવગઢ બારિયા અને લીમડી, આમ છ ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને ત્રણ ઘરફોડ ચોરીઓ ગોધરાની, આ નવ ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે. આ ઉપરાંત ચાર ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે, જેમાં પીપલોદ બજારમાં, લીમખેડાના દુધિયા બજારમાં, લીમડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મનુ મડિયા પલાસ જે છે એ અગાઉ સાત ગુનામાં પકડાયેલો હતો. એણે છેલ્લો કરેલો ગુનો 2019માં દાખલ થયેલો હતો.